હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે મિની ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. મિની ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે કોઈ મારા મિત્રોની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મહિન્દ્રાનું 215 મિની ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. ટ્રેક્ટરની સાથે જ મિત્રો આજે આપણે આખો સેટ પણ ઓજારનો સેટ લઈને આવ્યા છીએ. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે. ટ્રેલર પણ સાથે જ આપી દેવાનું છે. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. ટ્રેક્ટરની સાથે જ ટીપટોપ કન્ડિશન છે. ટ્રેક્ટર પણ નવા જેવું છે. આ મિની ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2022નું મોડલ રહેશે. મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર ખાલી 700 કલાક ચલાવેલું ટ્રેક્ટર રહેશે. 773 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. 2022નું મોડલ છે અને ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ત્રણેય ઓજાર નવા છે. 2022નું મોડલ છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. જો મિત્રો તમારે મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય માં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, પોરબંદર જિલ્લામાં તમને ખીજદળ ગામે જોવા મળી રહેશે. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ખીજદળ ગામે મુલાકાત લઈ શકો છો. અને હા મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ મિની ટ્રેક્ટર માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. 9510752226 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે. એન્જિન પાવરફુલ છે ટ્રેક્ટરનું. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. સીટ છત્રી કમ્પ્લીટ, બેટરી લાઇટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ઓજાર બધા નવા છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત અને આખા સેટની કિંમત જણાવી દઉં તો કિંમત છે 3,15,000 રૂપિયા. થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી તમારે મિની ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.